Piyush L Bhogaita, Project Coordinator, Mechanical Engineering Department, Sir BPTI, Bhavnagar.
આજરોજ શેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને કયા કયા પ્રકારના પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા?
મેક મંત્ર 2025ની ઇવેન્ટની અંદર ત્રણ પ્રકારની ઇવેન્ટો સામેલ છે, જેની અંદર project model fair, project banner fair, mini project fair અને ડૂડલ આર્ટ્સ એની અંદર સામેલ છે. જેની અંદર જે બેનર છે એમાં 128 વિદ્યાર્થીઓએ 27 જેટલા જુદા જુદા પ્રોજેક્ટના આઈડિયા રજૂ કર્યા છે અને આના પછીના સેમેસ્ટરમાં એ જ પ્રોજેક્ટના આઈડિયા ઉપર તે કામ કરી અને તેનું પ્રોટોટાઇપ મોડેલ એ લોકો બનાવશે.
કેટલા વિદ્યાર્થીઓ જોડાયા છે?
ટોટલ 128 વિદ્યાર્થીઓના બેનર્સ છે અને 27 ગ્રુપ છે. સાથે સાથે ડૂડલ આર્ટ્સના 5 ગ્રુપ છે અને મિની પ્રોજેક્ટ ફેરના ગ્રુપના 5 ગ્રુપ છે.
કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025, તારીખ 22/9/2025થી 1/10/2025, સમય સાંજે 7થી 9:30 કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.